પ્રાચીન સમયથી ભરાતા ભંગોરિયા હાટની સોમવારથી શરૂઆત વિવિધ જગ્યાઓએ સતત એક સપ્તાહ સુધી યોજાશે. મધ્યપ્રદેશ સરહદને અડીને આવેલો ગુજરાતનો છોટાઉદેપુર જિલ્લો મોટાભાગે આદિવાસી વસ્તી ધરાવતો જિલ્લો છે. હોળીની અગાઉ એક સપ્તાહ પહેલાં આ વિસ્તારમાં ભંગોરિયા હાટની શરૂઆત થઈ જતી હોય છે. ભંગોરિયા એ હોળી અગાઉના સપ્તાહે પારંપરિક રીતે ભરાતો વિશેષ સાપ્તાહિક હાટ જ છે, જેમાં અહીંયાના આદિવાસીઓ હોળીના તહેવાર માટેની જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ ખરીદવા ઉમટી પડતા હોય છે. સાથે આદિવાસી વસ્ત્રો તથા આભૂષણો પહેરીને આદિવાસી વાજિંત્રો, વાંસળી, મોટલા ઢોલ, દદુડી, ખડખસિયાના તાલે મન મૂકીને નાચી કૂદીને ભંગોરિયા હાટનો આનંદ માણતા હોય છે. મધ્યપ્રદેશના અલીરાજપુર જિલ્લાના ગુજરાત સરહદી વિસ્તારોમાં વસતા આદિવાસીઓ એક જ સમુદાયના આદિવાસીઓ છે, પરંતુ છોટાઉદેપુર જિલ્લામાં વસતા આદિવાસીઓ ખાસ કરીને રાઠવા આદિવાસીઓ તરીકેની ઓળખ ધરાવે છે, જ્યારે મધ્યપ્રદેશના અલીરાજપુર જિલ્લાના આદિવાસીઓ ખાસ કરીને ભીલાલા આદિવાસી તરીકેની ઓળખ ધરાવે છે. આમ મધ્યપ્રદેશ અને ગુજરાત સરહદી ગામોમાં વસતા આદિવાસીઓ એક જ સમુદાયમાંથી આવતા હોય, જેથી તેઓની સંસ્કૃતિ, પરંપરાઓ, રીત રિવાજ અને રહેણી કરણી, ભાષા બોલી પણ સમાન જોવા મળે છે. 18 માર્ચથી છોટાઉદેપુર અને મધ્યપ્રદેશના ગુજરાત સરહદી વિસ્તારોમાં ભરાતા ખ્યાતનામ ભંગોરિયા હાટની સોમવારથી શરૂઆત થઈ ચૂકી છે. સોમવાર છોટાઉદેપુર જિલ્લાના કવાંટમાં તો મધ્યપ્રદેશના અલીરાજપુર, ભાભરા, બડાગુડા. મંગળવાર ગુજરાતમાં સાગતાળા, રજુઆટ તો મધ્યપ્રદેશના વખતગઢ, આબુઆ. બુધવાર છોટાઉદેપુરના રંગપુર, સડલી તો મધ્યપ્રદેશના ચાંદપુર, બરઝર, ખટાલી, બોરી. ગુરુવાર છોટાઉદેપુરના દેવહાટ, ભીખાપુરા તો મધ્યપ્રદેશના કુનમાલ, સોંઢવા, જોબટ. શુક્રવાર છોટાઉદેપુરના ઝોઝ તો મધ્યપ્રદેશના કઠીવાડા, વાલપુર, ઉદયગઢ. શનિવાર છોટાઉદેપુર તો મધ્યપ્રદેશના નાનપુર, ઉમરાલી. રવિવાર છોટાઉદેપુરના પાનવડ તો મધ્યપ્રદેશના છકતલા, સોરવા, આમખુટ, ઝીરન, કનવાડા, કુલવટ. અહીં આદિવાસીઓ હાટમાં ખરીદી ઉપરાંત ખેતીકામમાં વ્યસ્તતામાંથી હળવાશ અનુભવી એકબીજાની ખબર અંતર પૂછતા જોવા મળતા હોય છે અને આત્મીયતા જોવા મળતી હોય છે. मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।